UPSCના અધ્યક્ષ Manoj Soniએ કાર્યકાળ પૂરો થાય એ પહેલાં જ રાજીનામું આપ્યું છે. તેમનો કાર્યકાળ 2029માં પૂરો થવાનો હતો, પણ કાર્યકાળ પૂરો થવાના લગભગ 5 વર્ષ પહેલા વ્યક્તિગત કારણોસર તેમણે UPSC અધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું છે. આ સમગ્ર મામલે સૂત્રોએ Vibes of Indiaને જણાવ્યું હતું કે તેઓ તેમના વતન ગુજરાત પરત ફરશે અને તેઓ જેની સાથે સંકળાયેલા છે તે સ્વામિનારાયણ સંપ્રદાયની સંસ્થાના આશ્રમમાં સામાજિક અને ધાર્મિક સેવાઓ પૂરી પાડશે. તમને જણાવી દઈએ કે મનોજ જોશી ભાજપ RSSનું મજબૂત પીઠબળ પણ ધરાવે છે. UPSCમાં તેમની અધ્યક્ષતામાં અનેક વિવાદો પણ સર્જાયા છે, જેમાં IAS અધિકારી બનવા માટે નકલી OBC પ્રમાણપત્રનો ઉપયોગ, સેવાઓમાં પ્રવેશ મેળવવા માટે વિકલાંગોનું ખોટું ચિત્રણ અને ગુણવત્તા વગરના યુવાનોને સેવાઓમાં પ્રવેશ મેળવવા સહિત અનેક વિવાદો થયા છે. આટલું જ નહીં, પૂજા ખેડકર અને લોકસભા સ્પીકર ઓમ બિરલાની પુત્રી ખોટી રીતે IAS બની હોવાના વિવાદો પણ તેમના કાર્યકાળમાં થયા છે. Manoj Soni 2017માં UPSCના સભ્ય બન્યા હતા. 16 મે 2023ના રોજ તેમણે અધ્યક્ષ તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો, જે IAS, IPS, IFS જેવી ટોચની સરકારી સેવાઓમાં ઉમેદવારોની ભરતી કરવા માટે સિવિલ સર્વિસ પરીક્ષાનું આયોજન કરે છે.